હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. આજે કેમેરો મેં હાથમાં ચાલ્યો છે. અત્યાર સુધી તરુણભાઈએ બધી વિડીયો ઉતારી હતી, પણ હવે કેમેરો પાછો બેક ટુ મારા હાથમાં આવી ગયો છે. અને અત્યારે દેવાંગભાઈ આવ્યા છે જોડે, અને આજે છેલ્લો દિવસ છે ને દેવાંગભાઈ?
હા, આજે છેલ્લો દિવસ.
દેવાંગભાઈનો છેલ્લો દિવસ છે ભાઈ આજે. કાલે તો પછી એ બેક ટુ બરોડા નહીં?
હા,
કાલે જો કે એમની ફ્લાઇટ યુએસથી છે, ન્યુયોર્કથી છે ને?
ના, મોન્ટ્રિયલથી યુએસએ છે.
એટલે હા, નેવાર્ક છે, નેવાર્કથી દિલ્હી છે
મોન્ટ્રિયલથી નેવાર્ક. હા, નેવાર્કથી દિલ્હી.
દિલ્હીથી બરોડા.
અને
દિલ્હીથી બરોડા.
દિલ્હીથી બરોડા.
હા, મેં કીધું, બહુ કીધું એમને કે એક્સચેન્જ કરો કરો, પણ અમારા દેવાંગભાઈ ને અમારા ભાભી માનતા જ નથી.
ભાઈ હવે ટાઈમ લઈને આવ્યા હોય, બધો ધંધો લઈને આવ્યા હોય પછી.
હા હા, જોરદાર, એકદમ મજા આવી ગઈ.
કેવું લાગ્યું પણ તમને? મજા આવી?
ફર્સ્ટ ક્લાસ, એકદમ જોરદાર, એકદમ.
કેવી રહી તમારી ટ્રીપ? એકદમ જોરદાર.
તરુણભાઈ હોય એટલે જોવાનું નહીં ને અમારે.
એક્સટર્ન એ તો તરુણભાઈ તમને બધી રીતે ફેરવ્યા.
અમારે ભાભીના હિસાબે અમારે રોકી માઉન્ટેન જોવાયું.
એવું છે એમ?
હા, ભાભીને એક ઈચ્છા હતી કે રોકી માઉન્ટેન જોવું છે, એના હિસાબે મારે જોવાઈ ગયું.
હા,
જોવાઈ ગયું ને? તરુણભાઈએ ફેરવ્યા ને બરાબર બધે જોરદાર ફેરવ્યા એમ.
અરે જોરદાર ભાઈ.
અત્યારે જો હવે અમે અહીંયા છે ને ઓરેન્જ જુલેપે આવ્યા છીએ. આજે છેલ્લો દિવસ છે, એટલે અહીંયા આગળ છે ને જ્યુસ પીવા માટે તરુણભાઈ લઈને આવ્યા છે.
ઓરેન્જ જુલેપ.
કાલ તો પછી એ નીકળી જવાના છે.
સવાર અર્લી મોર્નિંગ.
એની સ્પેશિયાલિટી છે ને,
હા, જ્યુસ સ્પેશિયાલિટી છે.
Juice speciality.
Pure કે છે જો ઓરેન્જનો જ્યુસ સારો આવે છે. બાકી તો જે બી હોય તો એમને ખબર.
ભાભી, તમે કંઈ કેવું છે તમારા રોકી માઉન્ટેન માટે?
ના, બસ. ના, બહુ બ્યુટીફુલ પ્લેસ હતી જેવું મેં સાંભળ્યું હતું.
મજા આવી ને? મજા આવી ને ટૂંકમાં આપણે બસ
હા, ટૂંકમાં બસ બહુ મજા આવી.
Canada આવો તો એકવાર જવું પડે.
એક વસ્તુ છે કે મજા આવી જવો. લાઈફમાં મજા ના આવે ને તો નકામું છે.
હમણાં છેલ્લા આપણે શું જોયું ટોરેન્ટોમાં?
હે.
ટોરેન્ટોમાં શું જોયું? પેલું એપાર્ટમેન્ટ વાળું, એપાર્ટમેન્ટ પર સીએન ટાવર નહીં, ચીમનભાઈ નાનજીભાઈ ટાવર.
સીએન ટાવર
ચીમનભાઈ નાનજીભાઈ ટાવર જોઈને આવ્યા
નવું નામ આપ્યું.
હા, સીએન ટાવરનું નવું નામ પાડ્યું છે ચીમનભાઈ નાનજીભાઈ ટાવર.
તો છોકરીઓને મૂકીને આવ્યા, લઈને આવ્યા છો?
આવી રહી. હા, બંને જણ છે અંદર.
અંદર જાઓ. ક્યાં આવ્યા?
તમે અંદર બે, હું આ જ્યુસ લઈ આવું, તમે પીશો ને?
જો આમાં પ્રાપ્તિબેન આવ્યા છે.
હાય કર.
પ્રાપ્તિ શું કરવા આવી તું?
શું કરવા આવી?
હે, જ્યુસ પીવા?
જ્યુસ પીવા.
ખાવાની તો શોખીન છે. હે પ્રાર્થના, તારે પીવાનો છે જ્યુસ?
જ્યુસ પીવા આવ્યા છીએ. પ્રાર્થના, જ્યુસ પીવાની?
એને તો બધું પીવાનું નહીં, એ નહીં પીવાનું, એ નહીં પીતી.
જ્યુસ નહીં પીતી? પુતિંગ ખાઈ લે પણ જ્યુસ નહીં.
આ ચટકાણી છે.
હા,
હે પ્રાપ્તિ, એને બધું પુતિન ખાવાની, પુતિન નહીં ખાવાની, બધું ખાવાની.
પ્રાપ્તિને બધું જ ભાવે. પુતિંગ ખાવાની ને? હા.
શું છે કહો સીતા, શાંતિ?
બસ મજામાં છે.
કંઈ નહીં કંઈ નહીં, એન્જોય કરો.
મજામાં.
અમે જ્યુસ બ્યુસ લઈએ તારે.
હા હા, ઓકે, હા.
અત્યારે જો તો અહીંયા આગળ છે ને ભીડ તો હોય જ નહીં તરુણભાઈ?
આવો, અહીંયા 24/7 ગળદી હોય છે.
રાતે ગમે ત્યારે મોડે આવીએ ને તોય ભીડ હોય છે.
મેં એમને કીધું લા બોન્કીનોસમાં પીઓ પુચીન ખાવા, પણ નહીં ખાવું એમને અત્યારે બહુ એ.
બસ જગ્યાએ હોવી જોવાને પછી. હે
આ ભરે છે એલા.
આ નળ જ છે જો અહીંયા, હજી તો નળ છે, આ ઉપરથી આવે ને
હે, નોળજ
હા,
આ બધા સીધા અહીંયાથી જો નળમાં જ ભરી દે સીધું.
કેસરનું દૂધ તો નથી ને?
ના, કેસર
હા,
કેસરનું કેસરનું દૂધ નથી ને?
ના, લાગે એવું, પણ મસ્ત આવે છે ઓરેન્જ જ્યુસ.
કેસરનું દૂધ નહીં.
અત્યારે જો રાતના છે ને 9:45 થવા આવ્યા છે અને 9:45 વાગે ઓરેન્જ ઉરેપનો માહોલ જોઈ લો. રાત્રે 9:45 વાગે આ સીન છે. રાત્રે તમે 2 વાગે આવો ને તો આ સીન જોવા મળે. નહીં તરુણભાઈ?
છે આવે.
હા.
રાત્રે કહું છું, 2-3 વાગે આવો તો તમને આ જ સીન જોવા મળે.
હા, 2-3 વાગે તોય આ વસ્તુ જેવી છે.
દૂધ એડ કર્યું.
કેવો લાગ્યો ભાભી? ના ભાવ્યો?
ભાભી ના મજા આવી. અમને ટેસ્ટ કહું છું ને, અમે એટલે જ નહીં પીતા ભાભી.
તમને કેવો લાગ્યો કહો?
સારો છે. થોડું ઓરેન્જમાં આપણું દૂધ એડ કર્યું છે.
ના, કશું એડ નહીં કર.
દૂધ છે, દૂધ આવે છે,
ના ના, દૂધ છે છે છે.
મને નહીં ખબર.
દૂધ આવે છે,
જે બી આવે એ નવું નવું કહે છે. જુઓ
એટલે દૂધ છે, કારણ કે દૂધનો સ્વાદ આવે છે વધારે. તો જો આપણે છે ને અત્યારે દેવાંગભાઈને મૂકવા આવી ગયા છે એરપોર્ટ. હવે એ હવે અહીંથી બેક ટુ ઇન્ડિયા જઈ રહ્યા છે, બરાબર છે. આ દેવાંગભાઈ હવે ચેકિંગ કરાવી રહ્યા છે, યુએસ જશે અને યુએસથી એમની કનેક્ટિંગ ફ્લાઇટ દિલ્હીની છે. તો જો દેવાંગભાઈ અને ભાભી બોર્ડિંગ કરી રહ્યા છે. યુએસનું છે, અહીંથી યુએસ છે ને યુએસથી નેવાર્કથી એર કેનેડા છે દિલ્હીનું.
તો ભાઈ છે ને કેમેરો ફરીથી આપણા હાથમાં આવી ગયો છે પાછો. તરુણભાઈના ફ્રેન્ડ આવ્યા હતા દેવાંગભાઈ ભરૂચા, એમને લઈને તરુણભાઈ છે ને જોરદાર ફર્યા છે. આલ્બર્ટા બતાવ્યું, Montreal બતાવ્યું, ક્યુબેક સિટી બતાવ્યું, ટોરન્ટો ગયા, નાયગ્રા ફોલ ગયા, ઘણી બધી જગ્યાએ ગયા. એ જેટલો ટાઈમ લઈને આવ્યા હતા ને એટલા ટાઈમની અંદર એમને છે ને ફરફર જ કર્યું છે. બધી વસ્તુ એ કવર નથી કરી શક્યા, પણ જેટલું થઈ શકે એટલું એમને કવર કરવાની કોશિશ કરી હતી અને ઘણી સારી વિડીયો એમને બનાવી હતી. પહેલી વાર કેમેરો હાથમાં લીધો હતો અને પહેલી વાર કોશિશ કરી હતી, પણ કમ્પેર ટુ પહેલી વાર એ ટ્રાય કરતા હતા તો બી છે ને એમને બહુ સારી રીતે બધું કવર કર્યું અને સારી રીતે વિડીયો બનાવી. અને અમુક લોકોની કોમેન્ટ હતી કે ભાઈ ભરૂચા સાહેબ નથી બોલતા કે સંગીતા ભાભી નથી બોલતા, તો ભાઈ છે ને ફર્સ્ટ ટાઈમ કેમેરાની સામે આવે ને એટલે ભલભલાની બોલતી બંધ થઈ જાય, એમાં કોઈ અપવાદ નથી. ખબર ના પડે કે શું બોલવું શું ના બોલવું. પણ જેમ જેમ મેં જોયું કે જેમ જેમ એ યુઝ ટુ થયા અને જેમ જેમ એમને સમજ પડવા લાગી એમ એન્ડમાં છે ને એમને પછી વિડીયોમાં ઘણું સારું બોલ્યા છે અને ઘણી સારી કોમેન્ટો બી કરી છે. એટલે એવું થતું હોય છે, એટલે એવું કંઈ વિચારવાની જરૂર નથી કે ભાઈ એ બોલતા નથી કે ઓછું બોલે છે. કોઈને બી છે ને ફર્સ્ટ ટાઈમ તમે કેમેરો સામે ધરો ને કંઈ પૂછો ને તો ભાઈ બોલવાની અંદર છે ને પ્રોબ્લેમ થાય જ. પણ ઓવરઓલ આપણે વાત કરીએ ને તો તરુણભાઈએ બહુ સારી રીતે વિડીયો બનાવી હતી અને એમની આલ્બર્ટાની ટ્રીપ એમને કવર કરી. અને હવે છે ને બેક ટુ પાછો કેમેરો મારી જોડે આવી ગયો છે અને હવે આપણે વિડીયો બનાવવાની ચાલુ કરી દેવાની છે. ઓલરેડી બનાવી દીધેલી છે અને હવે વિડીયો બધી આવવાની ચાલુ થઈ જશે. પહેલાં મહિને છે ને બહુ બધું કામ હતું, કારણ કે આ હવે જે મહિનો આવે છે ને એ મહિનાની અંદર બહુ બધી જગ્યાએ ફરવા બી જવાનું છે અને બહુ બધી રજાઓ બી પાડવાની હતી, જેના કારણે છે ને ગયા મહિને કોઈ વીડિયો મૂકી નથી, કારણ કે જે બી બધું પેન્ડિંગ કામ હતું કે જે બી હતું એ બધું એ ટાઈમે છે ને ખેંચી લેવાનું હતું, જેથી કરીને આ મહિને છે ને વાંધો ના આવે. એટલે એના કારણે છે ને એક મહિનો બ્રેક લીધું એવું કહેવાય આપણે. પણ હવે છે ને ઘણી બધી જગ્યાઓ જવાના છીએ અને ઘણી બધી વસ્તુ એક્સપ્લોર કરવાના છીએ. એ બધી વસ્તુ તમને જોવા મળશે. અને તમારા કોઈ બી ક્વેશ્ચન હોય, તમારી કોઈ બી કોમેન્ટ હોય તો કોમેન્ટ કરીને જણાવજો. જનરલી છે ને અમુક લોકો કહે છે કે ભાઈ તમે કોમેન્ટોમાં જવાબ નથી આપતા, કે પછી છે ને અમુક લોકોની કોમેન્ટો છે ને વિચિત્ર હોય છે. તો ભાઈ જો બધાની કોમેન્ટનો જવાબ આપવો પોસિબલ નથી, જેની પોસિબલ છે એના આપણે શક્ય તેટલા જવાબ આપવાની કોશિશ કરીએ છીએ. અને અમુક ચરકટોની કોમેન્ટો એવી હોય છે ને કે જેના જવાબ આપવાની ઈચ્છા જ નહીં થતી. અને ચરકટો બધે હોય, અહીંયા બી હોય છે અને ઇન્ડિયામાં બી હોય છે, બધી જગ્યાએ હોય છે. એટલે કોઈ ચરકટ વિદ્યા કરતું હોય ને તો પછી છે ને આપણે બહુ એનો રિસ્પોન્સ આપતા નથી, આપણને કોઈ ફરક પડતો નહીં એનાથી. એમનો જે વિચારવું હોય વિચારે ને એમનો જે બોલવું હોય બોલે, એનાથી આપણને કોઈ ફેર પડતો નથી. પરંતુ હોય છે ચરકટો બધી જગ્યાએ જોવા મળે, એટલે એમાં કંઈ અપવાદ નથી. અહીંયા આગળ કેનેડામાં કેનેડિયન ચરકટો બી છે, કોઈક વખત મોકો મળશે તો તમને બતાવીશ. અને આપણા ત્યાં તો બધી ભરી ભરીને પડી છે, એટલે હોય કહીએ ને ગામ હોય ત્યાં હોય જ, એના જેવું છે ભાઈ આ બધું. પણ ટૂંકમાં હવે છે ને આપણી વીડિયો આવવાની સ્ટાર્ટ થઈ જશે. મોન્ટ્રિયલની રોડ ટ્રીપથી માંડીને જે બી ઘણો એ બધી વીડિયો છે ને હવે સમય ટુ સમય આવશે. અને આ વખતે છે ને ગરમી ભાઈ ભૂકા કાઢી નાખે એવી અત્યારે પડી રહી છે. આજે છે ને 35 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર છે. કાલે બી બફારો જોરદાર હતો. આ અઠવાડિયું છે ને ગરમી વધારે છે, પરંતુ હવે એમ સમજો ને કે આ ભાઈ છેલ્લો મહિનો છે બસ. સપ્ટેમ્બરથી છે ને પછી ગરમી ઓછી થવાની ચાલુ થઈ જશે. ઠંડી ચાલુ નહીં થઈ જાય, ઠંડીના તો ચાલુ થતા જ નવેમ્બર આવી જશે. પણ કહેવાય ને કે વાતાવરણ છે ને હવે બદલાવાનું ચાલુ થઈ જશે. જે કહેવાય ને શિયાળો, ઉનાળો કહીએ ને, ઉનાળો ઓલમોસ્ટ ઓગસ્ટ એન્ડ પછી છે ને જનરલી સપ્ટેમ્બર મિડ પછી પતી જાય છે. એના પછી ફોલ સિઝન ચાલુ થઈ જશે. એમાં કલર બલર બધા મસ્ત મસ્ત થશે, પણ હજુ વાર છે. પણ ટૂંકમાં છેલ્લો મહિનો છે ગરમી સહન કરવાનો, એટલે આ મહિનોમાં આપણે ગરમી સહન કરવાની છે. આજે છે જો કે 34-35 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર બતાવે છે, તડકો નીકળેલો છે.
મસ્ત વાતાવરણ છે આજે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ શીતલને લેવા માટે એની કંપની ઉપર. કેટલા વાગ્યા કહું તમને, 4:15 થયા છે, 4:30 છૂટે છે, એટલે એને અત્યારે પિક કરવા માટે જઈ રહ્યો છું. તો આ વિડીયોનો છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે. અને હા, કોઈનો ક્વેશ્ચન હતો કે ભાઈ તમે એન્ડમાં જય હિન્દ, જય ભારત, વંદે માતરમ કેમ બોલો છો, કેનેડાને એપ્રિશિએટ કેમ નથી કરતા? તો ભાઈ કેનેડાને બી એપ્રિશિએટ કરીએ છીએ અને ઇન્ડિયાને બી એપ્રિશિએટ કરીએ છીએ, પરંતુ વર્ષોથી જે 40 વર્ષ જીવનના આપણે જે જગ્યાએ વિતાયા હોય, જે દેશમાં રહ્યા હોય, તો એને ભૂલી તો ના જવાય ને. બાકી એવું કંઈ નથી કે કેનેડાને બી એપ્રિશિએટ નથી કરતા, એને આપણને ઘણું બધું આપ્યું છે, નો ડાઉટ, અને આપણે એને બી એપ્રિશિએટ કરીએ છીએ. પરંતુ દેશ એ દેશ, દેશને બી યાદ કરવો પડે અને વિદેશને બી યાદ કરવું પડે. એટલે એવો કોઈ ઇસ્યુ નથી, પરંતુ એક કહેવાય ને હેબિટ પડી ગઈ છે બોલવાની કે ભાઈ જ્યારે બી આપણે એન્ડ કરીએ ને એટલે વર્ષો જૂની આદત છે જય હિન્દ, જય ભારત, વંદે માતરમ બોલવાની આદત પડી ગઈ છે, તો એ પડી ગઈ છે. હવે એને ચેન્જ કરવાની મને કોઈ જરૂરિયાત લાગતી નહીં, એટલે મેં કંઈ એવું ચેન્જ કરવાનું વિચાર્યું નહીં. એનાથી કંઈ ભાઈ આપણે કેનેડાને ડિસરિસ્પેક્ટ કરીએ છીએ કે બીજા કોઈને બી ડિસરિસ્પેક્ટ કરીએ છીએ એવું કશું નથી, એટલે એવું કંઈ હોતું નથી. બસ એક ખાલી એક બોલવાની એક ઢબ પડી ગઈ છે, એટલે એના હિસાબે આપણે બોલીએ છીએ. એટલે બહુ એવું ડિટેલમાં નહીં વિચારવાનું. કંઈ નહીં, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.